નમસ્કાર મિત્રો, મારું નામ રાજેશ છે. હું એક નાનકડા ગામડામાં રહું છું. ઉંમર 38 વર્ષ. ખેતી અને બે ભેંસોનું દૂધ વેચીને જીવન ચાલે છે. મારા જીવનમાં ઘણું બધું ખૂટી ગયું. 6 વર્ષ પહેલાં મારી પત્ની પ્રિયાનું રસ્તામાં ટ્રેક્ટરની અડફેટે અવસાન થઈ ગયું હતું. એ પછી બા બાપુજીએ પણ એક પછી એક મને છોડીને ગયા. ઘરમાં ફક્ત હું, મારી બે ભેંસો અને એકલતા. દિવસ ખેતરમાં પસાર થાય, રાતો ચૂપચાપ. એક દિવસ બપોરના 2 વાગ્યાની આસપાસ હું ખેતરની બાજુમાં આવેલા નાના તળાવ પાસે થોડી ઠંડક માટે બેઠો હતો. ગરમી એવી કે પંખીઓ પણ ચૂપ હતા. દૂરથી એક છોકરી ધીમે ધીમે ચાલતી આવતી દેખાય. તેની ચાલ લથડતી હતી, જાણે ઘણા દિવસથી ચાલી રહી હોય. તે નજીક આવી ત્યારે જોઉં તો લગભગ 26-27 વર્ષની એકદમ સુંદર યુવતી. ગોરો રંગ, લાંબા વાળ, મોટી આંખો, પણ ચહેરો એવો ઉદાસ કે લાગે દુઃખનો સમુદ્ર એની અંદર ઉભરાઈ રહ્યો હોય. કપડાં ધૂળથી ભરેલા, ચહેરો રડીને મુરઝાયેલો, ગળું સુકાઈ ગયું હોય એવું લાગતું હતું. તે તળાવની પાવડીએ બેસી પડી અને એવી રીતે રડવા લાગી કે મારું દિલ દ્રવી ગયું. આસપાસ એક પણ માણસ નહોતો, ફક્ત પવનનો શિશિયારો અને એના ધ્રુજકા. હું ધીમેથી તેની પાસે ગયો અને બોલ્યો, શું થયું છે? આટલી ગરમીમાં એકલા અહીંયા શું કરો છો? તેણે મારી તરફ ડર ભરી આંખે જોયું, પછી ધીમેથી બોલી, મારું નામ નેહા છે. હું ઘણે દૂરથી ગામડેથી આવું છું. 3 દિવસથી ભૂખી તરસી ભટકું છું. મેં મારી થેલીમાંથી પાણીની બોટલ કાઢી અને તેને આપી. તેણે એક જ ઘૂંટડે અડધી બોટલ ખાલી કરી નાખી. પછી ધ્રુજકે ધ્રુજકે પોતાની વાત કહેવા લાગી. મારા લગ્નને 5 વર્ષ થયા હતા. મારો પતિ રોહન શરૂઆતમાં ખૂબ જ પ્રેમાળ હતો. અમે બંને ખૂબ જ ખુશ હતા. પણ પછી એની નોકરી ગઈ, દારૂનું વ્યસન લાગ્યું. ઘરે આવે ને રોજ મને મારે. સાસુ સસરા પણ એની સાથે મળીને મને ત્રાસ આપવા લાગ્યા. ઘરનું બધું કામ મારા માથે, ઉપરથી ટોણા માર. એક દિવસ રોહને દારૂના નશામાં મને એટલી મારી કે હું ચક્કર ખાઈને પડી ગઈ. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા ત્યારે મને લાગ્યું કે જો આજે નહીં ભાગું તો હું મરી જઈશ. મારી પાસે એક નાની થેલીમાં 2-3 કપડાં લીધા અને ઘરેથી નીકળી ગઈ.
મારા મા બાપ નથી, ભાઈ બહુ દૂર છે, એટલે 3 દિવસથી રસ્તે અહીંથી ત્યાં ભટકું છું. ક્યાં જાઉં એ પણ ખબર નથી. તેની વાત સાંભળીને મારું દિલ દુઃખથી ભરાઈ ગયું. મેં મારું ટિફિન ખોલ્યું. બાજરાના રોટલા, ગુજરાતી કઢી, રીંગણાનું શાક અને થોડું દહીં હતું. મેં તેને કહ્યું, પહેલાં ખાઈ લે, પછી વિચારશું કે શું કરવું. તેણે શરૂઆતમાં ઘણી ના કહી, પણ મેં જીદ કરી તો ધીમે ધીમે ખાવા લાગી. રડતા રડતા ખાતી હતી. આંસુ રોટલા પર પડતા હતા. ખાધા પછી તેણે કહ્યું, હવે હું જાઉં છું. મેં પૂછ્યું, ક્યાં જશો? તેણે ધીમા અવાજે કહ્યું, જ્યાં પગ લઈ જાય ત્યાં. કદાચ કોઈ ગામમાં નોકરાણીનું કામ મળી જશે. આ વાત મારા હૈયામાં ઘૂમી. મેં ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, જો તને વાંધો ન હોય તો મારી પાસે આવીને રહી જા. મારું ઘર ખાલી પડ્યું છે, કોઈ નથી. તું ઘર સંભાળજે, રસોઈ કરજે, ભેંસોને દૂધ કાઢવામાં મદદ કરજે, ખેતરમાં થોડાક હાથ બટાવજે. હું તને દર મહિને સારા પૈસા આપીશ. ભૂખી તરસી ક્યારેય નહીં રહેવું પડે. તે મને ઘણી વાર જોતી રહી. તેની આંખોમાં ડર હતો, પણ એની સાથે એક નાનકડી આશા પણ ઝળકી. પછી ધીમેથી માથું હલાવીને હા પાડી. એ જ બપોરે હું તેને ઘરે લઈ ગયો. ઘર બતાવ્યું. બે ઓરડા, એક નાનું રસોડું, ઓસરી અને ભેંસોનો શેડ. તેની પાસે એક જ નાની થેલી હતી, જેમાં 2-3 કપડાં હતા. મેં તેને એક ઓરડો આપ્યો. તે વારંવાર મારો આભાર માનતી રહી. તેની આંખોમાં ખુશીના આંસુ હતા કે આખરે કોઈ કે સહારો મળી ગયો. સાંજે તેણે એટલા સ્વાદિષ્ટ રોટલા અને શાક બનાવ્યા કે મને ઘણા વર્ષો પછી ઘરનો સ્વાદ લાગ્યો. અમે ઓસરીમાં બેસીને સાથે ખાધું. તેની નજર દિવાલ પર લટકતા એક ફોટા પર પડી. તેણે ધીમેથી પૂછ્યું, આ તમે છો ને? આ સ્ત્રી કોણ છે? મેં ધીમા અવાજે કહ્યું, મારી પત્ની પ્રિયા. 6 વર્ષ પહેલાં જ એક એક્સિડન્ટમાં ગુજરી ગઈ. મારી આંખો ભીની થઈ ગઈ. મેં કહ્યું, અમારા લગ્નને 2 જ વર્ષ થયા હતા. એક દિવસ બજારમાંથી પાછા ફરતા હતા ત્યારે ટ્રેક્ટરની અડફેટે હું બચી ગયો, પણ એ મને હંમેશા માટે છોડીને ગઈ. ત્યારથી હું એકલો છું.
નેહાએ મારો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું, માફ કરજો, મેં તમને દુઃખ યાદ કરાવ્યું. મેં હસીને કહ્યું, ના, ઘણા વર્ષે કોઈની સાથે આ વાત કરી એટલે મન હળવું થયું. એ રાત્રે મને ઊંઘ ન આવી. ઓસરીમાં ખાટલો નાખીને સૂતો હતો ત્યારે નેહાનો ચહેરો વારંવાર સામે આવતો હતો. તેની નાની સ્માઇલ, લાંબા વાળ, નમ્ર અવાજ, એ ઉદાસી પાછળ છુપાયેલી મીઠાશ. ધીમે ધીમે દિવસો પસાર થતા ગયા. નેહા સવારે 4 વાગ્યે ઉઠી જતી, ભેંસોને દૂધ કાઢતી, ઘર ઝાડતી, ચા બનાવતી, ડબ્બો બાંધતી. બપોરે તળાવ પાસે ભોજન લઈને આવતી અને મારી સાથે બેસીને ખાતી. અમે ઘણી વાતો કરવા લાગ્યા. મારું મન તેના તરફ ખેંચાવા લાગ્યું. જ્યારે તે ખેતરમાં કામ કરતી ત્યારે હું તેને ચોરીથી જોતો રહેતો. ખુલ્લા વાળ, ગોરો રંગ, ચહેરા પર પડતો પરસેવો, નાનકડું સ્મિત, બધું જ મને પાગલ બનાવતું. એક દિવસ હું ભયાનક મેલેરિયાના તાવમાં પડ્યો. શરીર બળતું હતું, ઠંડીથી કંપી રહ્યો હતો. નેહાએ મને એકલો ન છોડ્યો. ગામના ડૉક્ટરને દોડીને બોલાવ્યા, દવા લાવી. આખી રાત માથે ભીનું કપડું મૂકતી રહી, હાથ પકડીને બેઠી રહી. તેની આંખોમાં એટલી ચિંતા હતી જાણે હું તેનો પોતાનો હોઉં. 4 દિવસ સુધી તેણે મારી એવી સેવા કરી કે મને લાગ્યું આ છોકરી મારા માટે જન્મી છે. જ્યારે તાવ ઉતર્યો ત્યારે એક સાંજે અમે તળાવની પાળીએ બેઠા હતા. સૂર્ય ડૂબી રહ્યો હતો. પાણીમાં લાલ પીળો રંગ રમી રહ્યો હતો. મેં તેનો હાથ હાથમાં લીધો અને કહ્યું, નેહા, નેહા, તું મારા ખાલી જીવનમાં રંગ ભરી ગઈ છે. મને તારી સાથે બાકીનું જીવન વિતાવવું છે. શું તું મારી પત્ની બનીશ? તે થોડી વાર ચૂપ રહી, પછી આંસુ સાથે હસીને કહ્યું, તમે મને જ્યારે કોઈ સહારો નહોતો ત્યારે ઘર આપ્યું. ક્યારેય મારી સાથે ખરાબ વર્તન ન કર્યું. તમારી સાથે મને સુરક્ષા અને પ્રેમ બંને મળે છે. હા, હું તમારી સાથે જીવન વિતાવવા તૈયાર છું. એ રાતે અમે ઘણી વાતો કરી. બીજા જ દિવસે અમે ગામના મંદિરમાં ભગવાનની સાક્ષી રાખીને લગ્ન કરી લીધા. ગામવાળાઓએ શરૂઆતમાં થોડી ચર્ચા કરી, પણ જ્યારે બધાને સાચી વાત ખબર પડી તો બધાએ ખુલ્લા દિલથી આશીર્વાદ આપ્યા. આજે અમારા લગ્નને 2 વર્ષ થઈ ગયા છે. અમારા ઘરમાં એક નાનકડો દીકરો પણ આવી ગયો છે, જેનું નામ અમે આશીર્વાદ રાખ્યું.
મિત્રો, નેહા મારી પત્ની નહીં, મારું બધું બની ગઈ છે. સવારે જ્યારે હું ઉઠું ત્યારે તેનું હળવું સ્મિત, એને જોઈને મને લાગે કે મારું જીવન ફરીથી શરૂ થઈ ગયું છે. જીવનમાં કેટલુંય દુઃખ આવે, પણ જો સાચો સાથી મળી જાય તો દરેક ઘા ભરાઈ જાય છે. આજે મારું ઘર હસે છે, ખેતર હસે છે, ભેંસોનું દૂધ પણ વધુ આવે છે અને મારું દિલ પણ દરરોજ હસે છે. આ મારી અને નેહાની સાચી વાત હતી મિત્રો. જે દિવસે મેં તળાવની પાળીએ એક રડતી છોકરીને મળી હતી, એ જ દિવસે મારું નસીબ બદલાઈ ગયું. મિત્રો, તમને વાર્તા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો. જય હિન્દ.